દમદાર ખબરમાં ભાવનગરથી સમાચાર મળ્યા છે કે શહેરના નારી ચોકડી નજીક બનેલા નવનિર્મિત જિલ્લા ભાજપ કાર્યાલય ભાવ કમલમનું ભવ્ય લોકાર્પણ 20મી નવેમ્બરે થવાનું છે. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહના હસ્તે આ આધુનિક કાર્યાલયનો શુભારંભ કરવામાં આવશે. ભારતીય જનતા પાર્ટીના જિલ્લા કાર્યાલયનું નિર્માણ કાર્ય પૂર્ણ થતા તે હવે કાર્યકર્તાઓ માટે ખુલ્લું મૂકવામાં આવશે. આ લોકાર્પણ પ્રસંગે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાથે પ્રદેશ ભાજપ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા, રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવી, આ બધા જ સહિતના અગ્રણીઓ મહાનુભાવો ઉપસ્થિત રહેશે અને આ કાર્યક્રમની વિગત આપવા ભાજપ દ્વારા પત્રકાર પરિષદ પણ યોજાઈ હતી, જેમાં પ્રદેશ ભાજપ પ્રવક્તા તથા કેબિનેટ કૃષિ મંત્રી જીતુ વાઘાણીએ સમગ્ર કાર્યક્રમ સંબંધિત અગત્યની માહિતી આપી હતી. પત્રકાર પરિષદમાં કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા, ઉર્જા મંત્રી કૌશિક વેકરિયા, ધારાસભ્ય સેજલબેન પંડ્યા, જેવી કાકડિયા તથા શહેર જિલ્લા ભાજપના વિવિધ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ભાવનગરમાં નવો ભાવ કમલમ કાર્યાલય કાર્યકર્તાઓને વધુ સુવિધા અને સંગઠનાત્મક સશક્તિકરણ આપશે એવી આશા વ્યક્ત કરવામાં આવી છે.
ભાવનગરની કૃષ્ણકુમારસિંહજીની પવિત્ર ધરા પર અમિતભાઈ શાહ માનનીય ગૃહમંત્રી પધારી રહ્યા છે. જગદીશભાઈ વિશ્વકર્મા પ્રદેશ પ્રમુખ બન્યા પછી ભારતીય જનતા પાર્ટીના પ્રથમવાર આવી રહ્યા છે. બિહારના ઇલેક્શન પછી ગુજરાતની ધરતી ઉપર વિશ્વનું અને દેશનું લોકપ્રિય નેતૃત્વ વડાપ્રધાન નરેન્દ્રભાઈ, આપ જાણો છો એ પ્રમાણે નર્મદા ડેડિયાપાડા હમણાં જ 2 દિવસ પહેલા પધાર્યા હતા. અમિતભાઈ શાહે પણ જે પ્રકારે નરેન્દ્રભાઈના માર્ગદર્શન નીચે બિહારમાં ચૂંટણીની જે વ્યવસ્થાઓ ગોઠવી, મેનેજમેન્ટ કર્યું, સતત માનનીય વડાપ્રધાનશ્રીનું માર્ગદર્શન અને એમ કહું કે નરેન્દ્રભાઈ માટેની અપ્રિતમ શ્રદ્ધા બિહારની જનતાએ બતાવી છે. દેશનું એનડીએનું નેતૃત્વ ભારતીય જનતા પાર્ટીના અમારા સર્વસ્વીકૃત નેતા નરેન્દ્રભાઈ કરી રહ્યા છે. સંપૂર્ણ ભરોસો મૂકીને કોઈ કલ્પના ન કરી હોય એવો વિજયશ્રીને જનતાએ વરાવ્યા છે, વિશ્વાસ મૂક્યો છે. જનમત એ બિહારનો આ પ્રકારે આટલા વર્ષ પછી પણ મેળવવો અઘરો હતો. નરેન્દ્રભાઈ માટેનો આ ખૂબ મોટો ભરોસો એ અમારા માટે ખૂબ મોટી જવાબદારી છે. પણ અમારે ખુશી છે કે એમની સાથે રહીને એમના માર્ગદર્શન નીચે કામ કરતા અમિતભાઈ શાહ એ પ્રથમવાર.